દમણથી કારમાં વડોદરા લઈ જવાતો વિદેશી દારૂ ઝડપાયો. બગવાડામાં કાર રોકી તલાશી લેતા ચોરખાનામાંથી 71,850નો મળ્યો હતો દારૂનો જથ્થો. વલસાડ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દમણથી ચોરખાનાવાળી હોન્ડા સિટી કારમાં વડોદરા લઈ જવાતો વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને બગવાડા હાઈવે પર પકડી પાડ્યો છે. એલસીબી વિભાગમાં ફરજ બજાવતા એએસઆઈ વિજય પાટીલને બગવાડા ટોલનાકા નજીક મળેલી બાતમી આધારે કાર નંબર GJ 16 CN 2729ને રોકી તપાસ કરતા ડિક્કીમાં બનાવાયેલા ચોરખાનામાંથી વિદેશી દારૂની 234 બોટલ, જેની કિંમત રૂપિયા 71,850 મળી આવતા પોલીસે હોન્ડા સિટી કારની કિંમત રૂપિયા 5 લાખ અને મોબાઈલ ફોન રૂપિયા 5,000નો મળી કુલ્લે રૂપિયા 5,76,850નો મુદ્દામાલ જપ્ત કરી કાર ચાલક અફઝલ કમર પઠાણ, ઉંમર વર્ષ 34, રહે નવા યાર્ડ, છાણી, વડોદરાની ધરપકડ કરી છે. જ્યારે વિદેશી દારૂનો જથ્થો પૂરો પાડનાર બે ઇસમો પ્રમોદ અને વિકીને વોન્ટેડ જાહેર કર્યા છે.